આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજથી ત્રણ દિવસ માટે રાજ્યની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ ઉત્તરાયણ પર્વની ઉજવણી સહિત અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. શ્રી શાહ તેમની મુલાકાતના પ્રથમ દિવસે આજે અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ, લોકાર્પણ કરશે. ગાંધીનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મેર્ત્સે વચ્ચે ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળની વાટાઘાટો બાદ વ્યૂહાત્મક ભાગીદારીની પચીસમી વર્ષગાંઠ સાથે થયેલી આ મુલાકાતમાં ભારત અને જર્મનીએ દ્વિપક્ષીય ભાગીદારીને વધુ ગાઢ બનાવતા સંરક્ષણ, ટેકનોલોજી અને સ્વચ્છ ઉર્જાના ક્ષેત્રોમાં ઓગણીસ સમજૂતી કરાર અને આઠ મુખ્ય જાહેરાત કરી. આ મુલાકાતમાં બંને દેશ વચ્ચે સેમિકન્ડક્ટર, મહત્વપૂર્ણ ખનિજ સહયોગ, ટેલિકોમ્યુનિકેશન અને સંરક્ષણ ઔદ્યોગિક સહકાર વ્યૂહરચનાથી લઈને લશ્કરી હાર્ડવેરના સહવિકાસ અને સહ ઉત્પાદન સુધીના ક્ષેત્રો પર ધ્યાન આપી અનેક સંયુક્ત ઉદ્દેશ ઘોષણાપત્રો પર હસ્તાક્ષર થયા. બંને દેશોએ પ્રતિભા, ગતિશીલતા અને કૌશલ્ય સહયોગ પર વિશેષ ધ્યાન આપ્યું. આ મુલાકાતનો મુખ્ય મુદ્દો જર્મનીમાંથી પસાર થતા ભારતીય પાસપોર્ટ ધારકો માટે વિઝા મુક્ત પરિવહન સુવિધાની જાહેરાત હતી. કેન્દ્રીય અંદાજપત્ર વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ આગામી મહિનાની પહેલી તારીખે રવિવારે લોકસભામાં રજૂ કરવામાં આવશે. સંસદનું અંદાજપત્ર સત્ર આ મહિનાની અઠ્યાવીસમી તારીખથી શરૂ થશે અને બીજી એપ્રિલ સુધી ચાલશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદમાં એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે ગૃહમાં બજેટ રજૂ કરવાની શરૂઆત પહેલી ફેબ્રુઆરી સવારે અગિયાર વાગે થશે. અગાઉ સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું હતું કે અંદાજપત્ર સત્રનો પ્રથમ તબક્કો અઠ્યાવીસ જાન્યુઆરીથી શરૂ થશે અને તેર ફેબ્રુઆરીએ સમાપ્ત થશે અને બીજો તબક્કો નવ માર્ચે ફરી શરૂ થશે અને બીજી એપ્રિલ સુધી ચાલુ રહેશે. સુપાર્શ્વ જૈન સેવા મંડળ ભુજ સંચાલિત કલાપૂર્ણ સુરી કરુણાધામ પશુ હોસ્પિટલ ખાતે મકર સંક્રાંતિ પર્વને અનુલક્ષીને ઘાયલ પક્ષીઓને પ્રાથમિક સારવાર આપી શકાય તે હેતુથી પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો, જેમાં નિષ્ણાત મેડિકલ ટીમ દ્વારા ઉપસ્થિતોને ઘાયલ પક્ષીને સ્થળ પર પ્રાથમિક સારવાર આપતી વેળાએ રખાતી તકેદારી, દવાઓ, સારવાર બાદ હોસ્પિટલ સુધી લાવતી વેળાએ રાખવાની સાવધાની વગેરેની સમજ સાથે સારવાર કીટ અપાઈ હતી. આવતીકાલે ડોસાભાઈ લાલચંદ જૈન ધર્મશાળા સામે અભય કલર લેબ ભુજ ખાતે કેમ્પ ખુલ્લું મુકાશે. ઘાયલ પંખીઓને કલાપૂર્ણસુરી કરુણાધામ પશુ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે મોકલવા ઉપરાંત દોરીમાં ફસાયેલા પક્ષીઓના બચાવ કાર્ય માટે સંસ્થાની ટીમ સમગ્ર કચ્છમાં ગોઠવાશે. આ ઉપરાંત સંસ્થા દ્વારા ગૌવંશને અપાતા ઘાસચારાનું એકત્રીકરણ કરી વિવિધ ગામના પાંજરાપોળોમાં વિતરણ કરાશે. આ હેતુસર ભુજના ભીડ નાકામાં સંસ્થાનું વાહન રખાશે, તેમાં ઘાસચારાનું દાન આપવા લોકોને અપીલ કરાઈ હતી.
અંજાર આરટીઓ વિભાગ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં લોકોને વાહન વ્યવહારના નિયમન તથા માર્ગ સુરક્ષા સહિતના મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત ઉપસ્થિત મહેમાનોએ માર્ગ સલામતી માટે વિવિધ આયામો ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ ઉપરાંત સરકારની રાહવીર અને હિટ એન્ડ રન યોજના અંગે માહિતી અપાઈ હતી. ઉપસ્થિતોએ ટ્રાફિક નિયમોનું પાલન કરવાના શપથ લીધા હતા. દરમિયાન રાજ્યના લોકપ્રિય તહેવાર ઉત્તરાયણ અંગે પતંગ રસિકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ચૌદમી અને પંદરમી જાન્યુઆરીના રાજ્યમાં પવનની ગતિ પતંગ ચગાવવા માટે ખૂબ જ સાનુકૂળ રહેશે, પરંતુ ઠંડીનો સામનો કરવા પણ તૈયાર રહેવા જણાવાયું છે. લઘુત્તમ તાપમાનમાં સામાન્ય ઉતાર ચઢાવ વચ્ચે કચ્છમાં કાતિલ ઠંડીનો પ્રભાવ યથાવત રહ્યો છે. ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રીએ નલિયામાં જનજીવન ઠારમાં ઠૂંઠવાયા બાદ પારો અઢી ડિગ્રી ઉંચકાઈને છ ડિગ્રીએ પહોંચ્યો હતો. આ તરફ જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ ઉષ્ણતામાન આઠ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચતા વર્તમાન શિયાળાની સિઝનનો સૌથી ઠંડો દિવસ શહેરીજનોએ અનુભવ્યો હતો. આ તરફ અંજાર, ગાંધીધામ વિસ્તારમાં પણ સાત પોઈન્ટ નવ ડિગ્રીએ સર્વાધિક ઠંડા દિવસની અનુભૂતિ થઈ હતી. નલિયામાં તાપમાન ઉંચકાવા છતાં કડકડતી ઠંડીમાં રાહત મળી નહોતી. આખો દિવસ પવનની પાંખે ઠારનો માર યથાવત રહેતા જનજીવન પ્રભાવિત થયું હતું. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે વિકસિત ભારત બે હજાર સડતાલીસ માટે ગુજરાત વિકાસ એન્જિન બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ગુજરાતના રાજકોટમાં વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગના સત્રને સંબોધતા તેમણે આ મુજબ કહ્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.